એલપી સવાણી ગ્રુપના સ્થાપક માવજીભાઈ સવાણીના પંચોતેર માં જન્મદિવસની ઉત્સાહભાઈ ઉજવણી કરવામાં આવી હતી સુરત એલપી સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના સ્થાપક માવજીભાઈ પ્રેમજીભાઈ સવાણીના પંચોતેર માં પ્રવેશ નિમિત્તે ડાયમંડ જ્યુબેલી ફાધર્સ ડે ઉપર શ્રદ્ધા અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવ્યો હતો આ પ્રસંગે તેમના પુત્ર અને ગ્રુપના વાઇસ ચેરમેન ધર્મેન્દ્ર સવાણીએ તેમના પિતાને ભાવુક શબ્દોમાં જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી

તેઓ ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી છે અને સેવાની ભાવના સાથે શાળાઓ કોલેજો હોસ્પિટલો જેવી સંસ્થાઓમાં યોગદાન આપી રહ્યા છે તેમનો જીવન સિદ્ધાંત છે પોતે સારું કરો અને બીજાને પણ સારું કરવા દો ધર્મેન્દ્રભાઈએ એમ પણ જણાવ્યું કે તેમના પરિવારના બધા સભ્યો પત્ની અને ત્રણ બહેનો પણ માવજીભાઈના સિદ્ધાંતોનું પાલન કરી રહ્યા છે ભવિષ્યમાં નવી શાળાઓ કોલેજો અને સાહસો ખોલવાની યોજના પણ વ્યક્ત કરવામાં આવી હતી તો પણ જણાવ્યું કે એલપી ધર્મેન્દ્રણી ગ્રુપની શાળાઓમાં ભણતા શાળાઓ વિદ્યાર્થીઓ દર વર્ષે બે મુઠી અનાજનું દાન કરી અને લગભગ પંદરસો કિલો જેટલું અનાજનું દાન પીપી સ્વામીની પ્રયો પ્રતિષ્ઠા સંસ્થાને મદદ કરે છે આ પહેલથી બાળકો અને માતા પિતામાં સેવા અને દાન કરવાની ભાવના વધી છે લસકાણા વિસ્તારમાં આવેલી જે બી એન્ડ કાર્પ વિદ્યા સંકુલ કેમ્પસમાં વીસ હજાર કરતા વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે જેમાં માવજીભાઈ ટ્રસ્ટી છે તેમણે તે કેમ્પસની સ્થાપનામાં પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે તેમના જન્મદિવસ ઉપર માવજીભાઈ સવાણીએ પણ તેમની જીવન યાત્રા શેર કરતા જણાવ્યું કે હું ઓગણીસો છાસઠમાં સુરત આવ્યો હતો અને હીરા ઉદ્યોગની શરૂઆત કરી હતી ઓગણીસો પછી મેં જમીન વ્યવસાયમાં અને પછી બે હજાર બે માં શિક્ષણ ક્ષેત્રમાં પ્રવેશ કર્યો સૌથી સંતોષકારક અનુભવ શાળાઓમાં બાળકોની સેવા કરવાનો હતો શિક્ષણ ક્ષેત્રમાં મને મળેલો આદર પ્રેમ અને સહકાર કોઈ પણ નાણાકીય લાભ કરતા ઘણો મૂલ્યવાન છે તેમણે પીપી સ્વામીની પ્રયોશા પ્રતષ્ઠા સંસ્થાને બચાવવા માટેના સંઘર્ષોને પણ યાદ કર્યા અને કહ્યું જ્યારે તેઓ મુશ્કેલીમાં હતા ત્યારે મેં ગોવિંદભાઈ ધોળકિયા સાથે મળી અને તેમની મદદ કરી હતી આજે તે સંસ્થા અને ત્યાં અભ્યાસ કરતા બાળકોનું પુનઃનિર્માણ જોઈ અને મને ગર્વ થાય છે અઠ્યાસી સાંશી અઠ્યાસીથી સાંશીથી અઠ્યાસી સુધી હું ડાયમંડમાં રહ્યો પછી હું લેન્ડમાં આવ્યો લેન્ડમાંથી બે હજાર બેમાં હું સ્કૂલમાં આવ્યો તો સ્કૂલમાં મને બધાથી સારું લાગ્યું કારણ કે બાળકો સાથે કામ કરવાની મને એટલી બધી મજા આવી અને અહીંયા કોઈ પણ ધંધો કે કોઈ પણ ટીચર આવીએ કે વાત કરીએ તો સન્માનથી વાત થાય બધી એટલે ઓછા વધુ મળે એનો સવાલ નથી પણ કામ કરવાની બહુ મજા આવે અને છોકરાઓએ જે છોકરાઓ આપણી સાથે જે વાત કરે સવારમાં ગુડ મોર્નિંગ કહે બપોરે ગુડ ગુડ આફ્ટરનૂન કહે એટલે આપણને એમાં બહુ મજા આવે અને છોકરાઓ શોમાનથી આપણને બોલાવે ત્યારે બીજા ધંધામાં કે ગમે આપણે જઈએ તો આપણું શોમાન બરાબર જળવાય નહીં એટલે આ સ્કૂલમાં એમ કમાણીનું નહીં જોવાનું બાકી સ્વમાન અને સારું જીવન જીવવું હોય તો આપણે જો ઘર ખરસમાં કે રહેણી કેણીમાં કોઈ ખામી આવતી નથી બધું જ સારું ભગવાન કરે છે એટલે સ્કૂલ જ સારામાં સારું ગણાય પંચોતેર વર્ષોમાં આપે કરેલા કામોની યાદી તો ખૂબ લાંબી છે પરંતુ કોઈ એકાદ સારું કામ જે તમારા દિલને સ્પર્શી ગયું હોય તે વિશે પણ અમને કહું મેં કામમાં તો આજથી દસ બાર વર્ષ પહેલાં પીપી સ્વામીને બહુ મુશ્કેલી હતી ત્યારે સાપુતારાનું કામ મેં સંભાળ્યું એમાં મને આનંદ આવ્યો ને એટલો બીજે ક્યાંય આવ્યો નથી કારણ કે ત્યારે હું પીપી સ્વામીનો હાવ હાવ કથળી ગયું હતું અને સ્વામીને મુશ્કેલીમાં હતા ત્યારે મેં એને અને ગોવિંદભાઈ રામકૃષ્ણભાઈ એમની બે મદદ કરી અને પછી એ વખતે મેં જે સુકાન સંભાળ્યું તો દસ વર્ષથી સંભાળ્યું એ જે મને મજા આવી એ મારા સંકુલ કરતાં મને વધારે વધારે મજા આવી આ પંચોતેર વર્ષની ઉંમરમાં સર આપણે આપણે ત્યાં લગભગ પચીસ હજાર જેટલા બાળકો ભણી રહ્યા છે તો આગળનું તમારું વિઝન શું છે આગળનું તો હવે ધર્મેશને સુકાન સોંપ્યું છે ધર્મેશને પૂર્વીને છોકરીઓને હવે એ લોકોને કોલેજમાં જવું છે કે નથી જવું એ એની ઈચ્છાની વાત છે બાકી મેં અત્યારે આ બધું તૈયાર કરીને એને સોંપ્યું છે હવે એની ઈચ્છા પ્રમાણે એ કરે આગળ હજુ પણ ભવિષ્યમાં બીજા કયા સેવા કાર્યો કરવાની સેવાનો તો મને તો આ બધું સમાજ સેવા અને અત્યારે હું ગામડા મારું બે ગામ છે ત્યાં મંદિર શંકરનું મંદિર બે ગામમાં અત્યારે બન્યા છે બે ગામમાં રામજી મંદિર બને એમાં હું સેવા આપું છું અને મને બને એટલી વધારે વધારે હજી મારો સેવામાં મને ટાઈમ જ નથી મળતો અત્યારે ભાવનગર જિલ્લાનું સંકુલ અહીંયા લસકાણા ચાલે છે એમાં હું ઉપપ્રમુખ છું એમાં હું ઘણી મહેનત કરું છું ઘણી સેવા આપું છું અંતમાં આપ બીજાને કઈ એક વાત કહેશો કે કારણે લોકોને નવી શીખ મળે પ્રેરણામાં એવું છે કે હું કોઈ સાથે કામ કરું તો પહેલાં શોખ કર્યા કરું નહીં અને શોખ કર્યા પછી હારામોળું કર્યું હતું એને પૂરા પૈસા આપી દેવાના એને એને બગાડવાનું નહીં અને એને મજૂરને કે કોઈ પણ આરે હું કામ પાડું તો એને પૈસા હાંજે ને હાંજે આપી દઉં એટલે કારણ કે એને મુશ્કેલી હોય આપણે એને એમ કહીએ કે ભાઈ પૈસે લઈ દઈએ પૈસે લઈ દઈએ પૈસા લઈ જવામાંથી એને ઘણી મુશ્કેલી હોય એટલે બિચારા આપણે ત્યાં નોકરી આવતા હોય કે ધંધે આવતા હોય કે મજૂરીમાં આવતા હોય એટલે આ મને પહેલેથી મારો આ વિચારો કે કોઈપણને કામ આપો તો શોખ કર્યા કે નહીં આપવાનો શોખ કર્યા પછી એક પૈસો કાપવાનો નહીં અફકો હું મારા ડેડ જે માવજીભાઈ પ્રેમજીભાઈ સવાની આજે એમનો બર્થડે છે સેવન્ટી ફિફ્થ માં એન્ટર થાય છે જેને ડાયમંડ જુબલી કહેવાય છે આઈ એમ વેરી હેપી કે આજે ફાધર્સ ડેના દિવસે એમનો બર્થડે આવ્યો છે એન્ડ આઈ વિશ હિમ અ વેરી હેપી બર્થ ડે એન્ડ હેપી ફાધર્સ ડે હું મારા ફાધરનો ઇન્સ્પિરેશનલ ચાઇલ્ડ છું કે મને મારા ફાધરે જે નાનપણથી હું મને જે શીખવાડ્યું છે ને આજે હું જે કરી રહ્યો છું કે જે પાથ પર ચાલી રહ્યો છું એ બધું જ મારા ફાધરના કહેવા પર છે એમને મને જે શીખવાડ્યું છે જે મેં જોયું છે આઈ એમ અ વેરી ગુડ ઓબ્ઝર્વર તો મને જે નાનપણથી એ ઓફિસે લઈ જતા હતા અને કોલેજમાં હતો ત્યારે પણ ઓફિસે જતો હતો ત્યારે જે હું શીખ્યો છું જે ઓબ્ઝર્વ કર્યું છે ને આજે હું કરી રહ્યો છું સો યુ આર જસ્ટ તમે લોકો જાણી શકો છો કે એલપી સવાની ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં આજે જે આપણે લીડ કરી રહ્યા છે એ એનું જ રિઝલ્ટ છે મારા ફાધરે નાના મોટા બહુ કામ કર્યા છે કે જે સમાજ સેવાનું બી ઇક્વિવેલન્ટ કામ કરેલું છે લાઈક ફિફ્ટી પર્સન્ટ ઓફ ધ બિઝનેસ કે જે બિઝનેસ કરે છે અને બાકીનું ફિફ્ટી પર્સન્ટ સેવા કરે છે ઘણી સંસ્થાઓમાં ટ્રસ્ટી પણ છે ઘણી સંસ્થાઓમાં ડોનેશન આપે છે કે જે હોસ્પિટલ હોય સ્કૂલ હોય કે પછી બીજી કંઈ પ્રવૃત્તિ હોય તો એમાં એ ખૂબ સેવા આપે છે અને અમે પણ એમાંથી ખૂબ શીખીએ છીએ કે ભાઈ કંઈક ને કંઈક આપણે કરવું જે બિઝનેસ માટે અને બીજાને સેવા પણ કરવી તો એ જ આપણો હેતુ હોય છે મારા ફાધરનું એક જ એનું ધ્યેય છે કે ભાઈ લક્ષ્ય છે કે ભાઈ આપણે સાચું કરવું અને સાચું આ બધાને કરવા દેવું આપણે જે પણ રૂપિયો લઈએ છીએ એનું સવાયું જ્ઞાન આપણે આપ લોકોને આપવું જોઈએ આપણે એક રૂપિયો વાપર કોઈની પાસેથી લઈએ છે તો ક્યારેય કોઈને છેતરવા ના જોઈએ એમનું એક મેઇન છે તો અમા અમે પણ એ જ ટ્રાય કરીએ છીએ કે ભાઈ કમાણી તો હવે બહુ થઈ ગઈ બધા પણ જે બી હવે આવે તો એ સારો પૈસો આપણે પાસે આવે અને એના માટે જે બી કાર્ય કરીએ એ સારી રીતનું કરીએ અને એ જ રીતે અમે આજે પપ્પાના કહેવા ઉપર ચાલીએ છીએ મારી ત્રણ બહેનો છે મારી વાઈફ છે અમે બધા જ અત્યારે સ્કૂલના કાર્યમાં સક્રિય છીએ અને ખૂબ સારી રીતે અમે કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ બીજી સ્કૂલો લાવીએ કે બીજા કોઈ વેન્ચર્સ લાવીએ તો એમાં પણ અમે આ જ હેતુ આગળ વધે એવું અમારું ઈચ્છા છે થેન્ક યુ સર એમ તો ઘણા બધા એચિવમેન્ટ માવજી સર એ છેલ્લા પચીસ વર્ષોના એજ્યુકેશન ફિલ્ડમાં કર્યા છે પણ એકાદ સૌ મોટું જે તમને તમને તમારા દિલને સ્પર્શ કરી ગયો છે એવા બહુ બધા એચિવમેન્ટ્સ છે કે જે પપ્પાએ કર્યા છે એવા એક બે તમને દાખલા આપું કહો તો આપણે પીપી સ્વામી કરીને એક સ્વામી છે કે જે ડાંગ વિસ્તારમાં અત્યારે પ્રયોશા પ્રતિષ્ઠા કરીને એક સંસ્થા ચલાવે છે એ બાપ્સમાંથી છૂટા થયેલા હતા સ્વામીને એમને ઘણો ત્યાં છૂટા થઈને ત્યાં એમને એક એવું વિચાર્યું કે ભાઈ ડાંગના જે આદિવાસી છોકરાઓ છે એને એજ્યુકેશન કરવું એ બહુ સારી પ્રવૃત્તિ છે પછી બધા જેને તેના પાસેથી પૈસા લઈને એ કરતા હતા એક વખત એમને દેવું થઈ ગયું હતું લાઈક મોર દેન વન કરોડ જેવું પપ્પા અને ગોવિંદ કાકા ધોળકિયા બે મળીને એ બધું પછી દેવું ચૂકવ્યું એ પ્લાનિંગ કર્યું અને એ આજે સંસ્થાને સેટઅપ કર્યું ને આજે ત્યાંના છોકરાઓ લગભગ છસો સાતસો છોકરાઓ ત્યાં ભણે છે રહે છે એ ઘરે જાય તો પણ એની ફીઝ સ્વામીએ જ આપવાની એ બધું પ્લાનિંગ મારા ફાધરે કર્યું એ આપણી આપણી બધી સ્કૂલમાંથી આપણે એવું કરેલું કે ભાઈ છોકરાઓ એક એક મુઠ્ઠી અનાજ લાવે અને ત્યાં આપીએ તો એમ કરીને આપણે પંદરસો બે હજાર કિલો અનાજ ત્યાં મોકલતા હતા દર વર્ષે અને એ છોકરાઓની બી ભાવના શીખે કે ભાઈ કંઈક દાન કરવું તો એ રીતે આપણે ત્યાં સેટઅપ કર્યું એ બહુ સારું વસ્તુ મેં પણ શીખી છે અને લોકોએ પણ શીખી છે પ્લસ આપણે ડાયમંડ જિલ્લા કાર્પની જે સ્કૂલ છે કાર્પ એન્ડ ધારુકા સ્કૂલ અત્યારે વીસ હજાર પ્લસ છોકરાઓ ત્યાં છે એક જ કેમ્પસમાં એ કેમ્પસમાં પણ પપ્પા ટ્રસ્ટી છે અને જ્યારે એ સ્કૂલ ચાલુ કરવી હતી ત્યારે ત્રણ વર્ષ સુધી પપ્પાએ એ ડેવલપ કર્યું કે એ એજ્યુકેશન લાઇન છે કે બીજી કોઈ કન્સ્ટ્રક્શન લાઇન છે એ બધી જ વસ્તુ પપ્પાએ સેટઅપ કરીને આપી નો ડાઉટ બીજા ટ્રસ્ટીને મદદ હોય જ અંદર પણ પપ્પાના લાઇન દોરીથી એ બધું સેટઅપ થયું ને આજે ત્યાં વીસ હજાર છોકરાઓ છે દસ વર્ષ ઉપર એ સ્કૂલને થઈ ગયા એક રૂપિયો વધાર્યો નથી અને બધા પેરેન્ટ્સ ખુશખુશાલ છે